તો સાંભળો મારી, માઈક અને વાઈફ ગમે તાર બગડે, આનું નક્કી નહીં. માઈક અને વાઈફ બેવ ગમે તાર બગડે. એટલે હોભળો નથી તમને મારું. એક જગ્યાએ મેં આવું કહ્યું તું, તાર વડીલ મને એક વડીલ બોલાવીને કે અહીંયા આય. મેં કીધું, શું છે અહીંયા? અહીંયા હોભળો આવ તમે હોય શાંતિ. અમારે તો 5 જણા ગરબો કરવા જઈએ ને વાતો કરે ને અમે ઘેર કાઢી મેલીએ. તમારે વાતો કરે ઘેર જતો, બરોબર? તો આપણે એક ભજન સત્સંગ કોઈક વાત કરતું હોય તો આમ વાતો તો આખી જિંદગી કરવાની જ છે ને. હવાથી ઉઠ્યા ત્યારથી સરસ વાત હોય ને તમે બધો કચરો કરી નાખો. તો આ મારી વાત સાંભળો બોલ. આ બેન બહુ સરસ, ધન્યવાદ છે બહેનો માતાઓ. આ બધી બહેનો તો વાત ના થાય, તો ડેરી તો અમના લીધે ચાલે, નકર બંધ થઈ જાય. જે જેસરવા દૂધ ઉત્પાદન સહકારી મંડળી એવું અમના થકી જ ચાલે છે. તો વાત સાંભળો મારી, તમને મજા આવશે. કે મને એક વડીલ બોલાવીને કે અહીંયા આગી આય. મેં કીધું, શું થયું? આવડે કે બધું બોલતી હતી માઇકમાં. શું બોલે? માઇક અને વાઈફ બેવ હરખું ગમે તાર બગડે. ઈકો ઓછો કરવાનો ભાઈ બોલીએ તાર એમ, બરોબર? હા, મને વિષય નહીં તું સમજણ પડે ને તારો તો તું લઈને બેઠો છો. તો હા, તો મને પેલા વડીલ શું કે અહીંયા આગી આય. મેં કીધું, શું થયું બા? તો એવું નહીં કે તું હમણાં શું કહ્યું? મેં કહ્યું માઇક અને વાઈફ બે હરખું. શાનું હરખું? મેં કહ્યું ગમે તાર બગડે એ વાત હરી હરખું ના કહેવાય. મેં કહ્યું કેમ? તો કે માઇક તો બીજું લવાય ને માઇક તો કદાચ બગડી જાય તો જોથી લાયા હોય તો જઈને ફરિયાદ એ કરાય. આવું હાલવાનું બગડેલું બોગસ. અને માઇક તો આપણું બગડી ગયું હોય તો કોકનું ઉછીનું કોક આપે. દાખલા તરીકે અહીં આગળ આ બગડી જાય તો આપણું સાઉન્ડ નહીં મંડળનું, તમે તરત કહો કે ના માસી ગભરાતો નહીં, ભલે તમારું બગડી ગયું અમારું લેતા આવો. પણ આ એટલે કહ્યું એમણે આઈને તરત મને કહ્યું કે અમારે કે તમારે ભલે આમ આવું એ શું કે સ્પીકર શું બોલવાને એમ્પ્લીફાયર નું આનું છે, પણ કે છે. હા, એટલે કે આ તો માઇક બગડી જાય કોક ઉછીનું હાલે.
તો તમે ખરેખર સમજી જાઓ છો ને એની મને બહુ મજા. અને બીજું તો સાંભળો કે હપ્તે મળે, ભાડે મળે. અને વિશેષ મહત્વનો મુદ્દો, મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કે માઇકની હામું બોલાય, ભલભલાથી નહીં બોલાતું. એ તો બધું અહીં ચબૂતરે બેઠા બેઠા ફાળો મારવાનો, ઘેર જાય જ ખબર પડે. એક ભાઈ ઉત્સાહમાં ને ઉત્સાહમાં એક જણને ઘેર લઈ ગયા. હેડ કે એમાં ઘેર કે જમવા કે. એટલે પેલો કે ના ના હેડ, એનું બૈરું ઘેર લોટકું ના કે હેડ જમવા. તે પેલી બૈરું કે જો જમવા લાવે એનો વાંધો નહીં, પણ કે જમવા બે ઉતાર, એ આ લાવો ને એ ગરમ ભાખરી આવવા દો, એ દાળ આવવા દો, એ ડુંગળી આવવા દો, એ મૂળો સમારેલો પડ્યો છે ગુંદાનો, આવું બધું કરતો નહીં કે આવું રહું કહી દીધું એક બાર બોલાય. તો પેલો કે ના કહું કે ગાડી કહેતો હોય કે તું જે આલી છે ખાઈ લે. કે હારું. હવે જમવા બેઠા, પેલા તો ભૂલાઈ ગયું. તો પાછો કહ્યું કે પેલા મહેમાન બેઠા હતા તો ફોર્મમાં આવી ગયો, હે મુરા આવવા દે કે મૂળો નહીં સમાર્યો. તારો. પછી પાછો કે હા ગુંદાનું અથાણું નાખ્યું તું, કઈ ગયું કાર ગુંદા? પેલી અકરે તો વાંડો છૂટો વાળકો નાખ્યો, એ દાળ દાળ થઈ ગઈ. પછી સાફ કરી ગઈ. તો પેલો જે જોડે આવેલો ને એ કે તાર બૈરું બહુ સારું. એટલે કે હારું ચમનું? ના ના હારું. આવા કે છૂટા વાળકા મારે તો હારું? તો કે હારું, આ તારું બૈરું તો હારું. તો કે કેમનું હારું? આ તાર બૈરો કે છૂટો વાળકો માર્યો, દાળ ઢોરાઈ, બધું પોતું મારીને સાફ કરી ગઈ. તો કે કરી ગઈ. અમાર તો કે એ અમાર તો કે સાફે, એટલે તાર બૈરું હારું. બીજી વાત, અત્યારે હવે આપણે એક ગરબો ગયો, બીજો ગરબો ગાવાનો જ છે, પણ તમને બધાને મજા આવે, મને યાદ આવ્યું પછી મારે ભૂલી જવાય, કારણ કે મને બદામો લોકો ઓછું આપે, કોઈ આપતું નહીં. બધા બહારથી આવે ને ગરબો કરવા બોલાવે, પણ એવું નહીં કે લો માસી બદામ લઈ જાઓ, એવું કોઈ કહેતું નહીં. તો એટલે સાંભળો તમે, બહુ તમે આ વાત નહીં સાંભળી હોય. અત્યારે પ્રયાગરાજમાં ને કુંભ મેળો ચાલે છે, બરોબર? અને આ કઈ અલગ અલગ જગ્યાએ 3 વર્ષે આવે કે 4 વર્ષે એવું કંઈક છે, 3 વર્ષે ને. આ સનમ માસી બધે સારું જ્ઞાન છે. તો 3 વર્ષે કે આવે પ્રયાગરાજમાં, નાસિકમાં, હરિદ્વારમાં, એમ ફરતો ફરતો 12 વર્ષે એક મહાકુંભ. હા, 12 વર્ષે મહાકુંભ. એટલે એક જગ્યાએ મહાકુંભમાં એક બાપુ જતા હતા, ગામમાંથી પસાર થયા, તે એક બેને એમને આગતા સ્વાગતા કરી, પધરામણી કરી બાપુની. બાપુ કે મેં કુંભ में जा रहा हूँ બચ્ચી, બોલ તેરી ક્યાં ખ્વાહિશ હે? એટલે એ હિન્દી બોલતા હતા બાપુ. તો પેલી ભાઈ શું કહેતું ગુજરાતી કે બાપુ બધું જ છે, કોઈ દુઃખ નથી. એ કારિયા ઠાકર ને મા ભગવતીની કૃપાએ લીલી વાડી છે, પણ બાપ એક જ વાતનું દુઃખ છે. તો કે શું? કે શેર માટીની ખોટ છે બાપા. શેર એટલે દીકરો કે દીકરી, સંતાન છે નહીં. તો પેલા બાપુ કે મેં કુંભ કે મેલે में जा रहा हूँ, તેરે નામ કા વહાં દિયા કરૂંગા. શું કહ્યું? તારા નામનો દીવો કરી, આમ તારા નસીબમાં તો છે નહીં, પણ હું દીવો કરીશ, થાય તો કરું, બાકી તારા નસીબમાં સંતાન સુખ નથી. આવું કઈ બાપુ ગતા રહ્યા કે હું તારા નામનો તોય દીવો તો કરીશ. તમે નહીં માનો. પછી તો સમય પસાર થાય કે 12 વર્ષે આવે, પેલા બાપુ ઘડે ઘડે ગામમાં આવે ને એ તો 12 વર્ષે પાછા આયા. તો પેલો બેન હતો ને એ ફળિયામાં 2-3 છોકરો ભેગો કરીને આમ રમાડતો હતો. તે પેલો બાપુ ખુદ કે ભાઈ તારા નસીબમાં તો સંતાન સુખ નતું, પણ કે આ તું આ 4 છોકરો રમાડો તે તને કે અભિનંદન ધન્યવાદ છે કે બીજાના છોકરા રમાડીને તું આનંદ મનાવો, સારું કે સંતોષી કહેવા હતા. પેલી બેન કે બાપુ શું બોલો છો? તો કે કેમ? આ કે મારો જ છે. હા, ભગવાનની કૃપા છે કે મારો જ છે કે. તો કે તો મારે તમને આશીર્વાદ આપવા છે, લાવો બે દંપતી આવો, દંપતી મીન્સ ઘરવાળાને બોલાવો કે. આ તો કે એ તો નહીં. તો કે કઈ ગયા? કે કુંભમાં ગયા. તો કે કેમ? કુંભ મેળામાં ગયા. કેમ? કે તમે હરગાયેલો દીવો ઓલવવા. આ ચાર તમે કહ્યું હતું કે મેં દિયા કરૂંગા, એટલે પછી મેં મોકલ્યા, જાઓ ઓ લઈ આવો પૈસા. બોલા આ વાત તમે સાંભળેલી? તમને બધા થાક દૂર થઈ ગયો ને? હા, મને ખબર હતી. તો આપણે માં આ તો વચ્ચે આનંદ કરાવું, આનંદનો ગરબો છે એટલે મારો તો નિયમ કે આનંદ કરાવવાનો, ભલે આજે પતા હું નહીં પાડું, ના, આજે નહીં કહું, કાલ પંદર કહ્યું તું, નહીં કહું. તો 2 દિવસ પહેલા મારે પ્રોગ્રામ ભજન ગરબો હતો, એમાં મેં વાત કરી હતી, એટલે નહીં કહું. તો હા, આનંદનો ગરબો, આનંદ જ કરીને ગરબો કરવાનો. ને બહેનો માતાઓ આજે ભાટિયલ ગરબો, ખરેખર ધન્યવાદ છે આ બહેનો, આનંદ ગરબાની બહેનોને અભિનંદન છે, ધન્યવાદ છે. આજે સવારમાં બપોરે આમ ભાટિયલ ગરબો કરીને 5 વાગે આવ્યો, દાબેલી ખાઈ અને છતાંય હા, અને પછી અહીં પાછો જમી આવ્યો, એટલે કહેતો રહોડાનો હડતાલ. આ તો દાબેલીની વાત આવી ને એટલે આપણે બીજી આડી વાત. પેલા ચાલુ તો બહુ વર્ષો પહેલા શું હતું કે આટલી બધી દાબેલી, આટલી બધી દુકાનો નહીં આજુબાજુ, માત્ર આણંદ રેલવે સ્ટેશન દાબેલી મળે. પહેલા બહુ વર્ષો પહેલાની વાત, 25 વર્ષ પહેલા. અહીં જ્યાં તો દાબેલી પાણીપુરી લાવ્યો નહીં. એટલે બધા શું કરે, આપણો પેલા ઘણા આણંદ ગયા હોય ને એ દાબેલી ખાય અને ગામડે પછી ગામમાં આવીને વાતો કરે કે આણંદમાં રેલવે સ્ટેશન સરસ દાબેલી મળે, આણંદ રેલવે સ્ટેશન સરસ દાબેલી મળે. તો ગયડો માજી બહાર બેઠો બેઠો વાપરે. એ બા શું બોલે ખબર? હવે બાના શબ્દો વાપરો. પેલા જે બહાર જે દાબેલી ખાઈને આવેલા આણંદ જઈ, એ કે આણંદમાં સરસ દાબેલી મળે, તો પેલો ગયડો બા હતો ને 80 વર્ષના, એ તો કે એમ શું કે શહેરમાં દાબેલી હોય મળે, રૂખડેલી હોય મળે. તો હા, સાંભળો, જો અમે આપણે આનંદ કરવા માટે ભેગા થયા. તમે બેન અફરાશો નહીં, તમે શાંતિ રાખો. આપણે મારી વાત સાંભળો, તમે થાકી ગયા છો પણ ધણીનું.